અને આ તરફ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા ખેડૂતોની પડખે અને બનાસકાંઠામાં જન આક્રોશ યાત્રામાં ખેડૂતો સાથે વાત કરી છે, જ્યાં ખેડૂતોના પ્રશ્નને જિલ્લા કલેક્ટર સુધી પહોંચાડ્યા છે. કલેક્ટરને ફોન કરીને માહિતીથી અવગત કરાયા હતા. અમિત ચાવડાના ફોન બાદ કલેક્ટરે ખેડૂતોને મળવા માટે બોલાવ્યા. તો અમિત ચાવડાના જ્યાં ખેડૂતો સાથે તેમણે વાત કરી હતી, તેમની સમસ્યા વિશે જાણ્યું હતું અને અત્યારે જે રીતે કોંગ્રેસ દ્વારા બનાસકાંઠામાં જન આક્રોશ યાત્રાની શરૂઆત થઈ હતી, ત્યાં ચાલી રહી છે અને તેની જ અંદર ખેડૂતો સાથે વાતચીત અમિત ચાવડાએ કરી હતી. કયા કયા ખેડૂતોના પ્રશ્નો ત્યાં વિસ્તારના છે, સ્થાનિક પ્રશ્નો છે, તે મુદ્દે પણ તમામ વાતચીત કરી, માહિતી મેળવી અને જિલ્લા કલેક્ટર સુધી તેમના પ્રશ્નો પહોંચાડ્યા હતા.
અમે બધા યાત્રા લઈને નીકળ્યા છે ને ચુડવેલ ગામ છે, ત્યાં આગળ આખા ગામ લગભગ મેજોરિટી વસ્તી દલિતોની છે અને આખા ગામના લોકો ભેગા થઈને રસ્તા પર છે. અમારા પ્રભારી મુકુલ વાસનિકજી અહીં જે થરાદનું ગટરનું પાણી આવે છે અને વારંવાર રજૂઆતો, આવેદનપત્રો આપવા છતાં પણ કોઈ એનો નિકાલ નથી થતો અને એના કારણે વરસાદી પાણી જે છે એનો પણ નિકાલ નથી થતો. તો બધાનું કહેવું એમ છે કે ના વરસાદના પાણીથી નુકસાન થાય છે એની કોઈ રાહત મળે છે, ના ગટરનું પાણી બંધ થાય છે, એટલે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ એની કાર્યવાહી થતી. અને તમે એ સ્થળ પર અમે બધા જ છીએ ને પ્રેક્ટિકલી દેખાય છે કે કેટલું ગંદુ પાણી છે, વાસ મારે છે અને આમના ખેતરોમાં તો આખું પાણી ભરેલું છે, બધો પાક ને જે ઝાડ છે એ પણ સુકાઈ ગયેલા છે અને વારંવાર વર્ષોથી લડે છે તો એ સોલ્યુશન નથી આવતું. એટલે ચીફ ઓફિસરને પણ નોટિસ આપો અને એના માધ્યમથી જે એને કાર્યવાહી હોય જવાબદાર એના પર પણ કરો. હમણાં તમે હોય તો કલાકમાં જ આવી જશે, તો કલાકમાં જ આવે.
બિલકુલ, વધુ વિગતો મેળવીએ. સંવાદદાતા જયેશ પણ ફોનલાઈન પર જોડાયેલા છે. જયેશ, જે રીતે આ વાતચીત સાંભળી હતી, ખેડૂતોના જે પ્રશ્નો છે કલેક્ટર સુધી પહોંચાડી રહ્યા છે અમિત ચાવડા. કોંગ્રેસ ફરીથી એ પ્રયાસ થઈ રહ્યા છે કોંગ્રેસના કે લોકો વચ્ચે જાય, ખેડૂતો વચ્ચે જાય તેમના પ્રશ્નો આગળ સુધી પહોંચાડી ઉકેલ મેળવવા માટે પ્રયાસ કરે. શું વિગતો?
ચોક્કસથી કુશાગ્ર, આજે કોંગ્રેસની બનાસકાંઠાથી જે જન આક્રોશ યાત્રા છે તે નીકળી છે અને જન આક્રોશ યાત્રા દરમિયાન ઢીમા થરાદ હાઈવે ઉપર કેટલાક ખેતરો છે તેમાં છેલ્લા 2 થી 2.5 મહિનાના કમોસમી વરસાદ બાદ પાણી છે તે ભરાયેલા હતા. ત્યારે ખેડૂતો યાત્રા દરમિયાન જે અમિત ચાવડા છે તેમણે પોતાની યાત્રા અટકાવી અને ખેડૂતો સાથે મુલાકાત કરી હતી, ખેડૂતોના પ્રશ્નો છે તે સાંભળ્યા હતા અને ત્યારબાદ ખેડૂતોએ વાત કરી હતી કે 2-2.5 મહિનાથી કલેક્ટરને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ જે સમસ્યા છે તેનો ઉકેલ નથી આવી રહ્યો. ખેડૂત ખેતરમાં પાણી છે તે ભરાયેલા છે ને ત્યારબાદ અમિત ચાવડા દ્વારા ખુદ કલેક્ટર છે તેમને ફોન કર્યો હતો અને તમામ જે મુશ્કેલીઓ છે ખેડૂતોની તેમનાથી અવગત છે તે કરાવવામાં આવ્યા હતા કે કેટલું ગંદુ પાણી છે તે ભરાયેલું છે, જે વાસ આવી રહી છે, સાથે ખેતરોમાં પાણી ભરાયેલા છે, જેથી લોકો છે તેમને ફરીને જવું પડી રહ્યું છે. તમામ જે મુશ્કેલીઓ છે ખેડૂતોની તેનાથી અવગત કલેક્ટરને કરાવવામાં આવ્યા. ત્યારબાદ કલેક્ટર દ્વારા એ આશ્વાસન આપવામાં આવ્યું છે કે કલાકની અંદર ખેડૂતો સાથે મુલાકાત કરશે અને જે સમસ્યા છે તેનો ઉકેલ લાવવા માટે પ્રયાસ કરવામાં આવશે.
બિલકુલ. અને જયેશ, જે યાત્રા છે બનાસકાંઠા ખાતેની, કોણ કોણ તેમાં આગેવાનો જોવા મળ્યા હતા અને સાથે સાથે પ્રતિસાદ કેવો મળી રહ્યો છે કોંગ્રેસને?
ચોક્કસથી યાત્રા છે તે આજે સવારે ઢીમા ગામથી શરૂઆત થઈ છે અને ઢીમા ગામે મંદિર દર્શન કર્યા બાદ મોટી સંખ્યામાં જનસંખ્યાની સાથે છે તે એક સભાને સંબોધન કરવામાં આવ્યું, જેમાં પ્રભારી મુકુલ વાસનિક જોડાયા છે. તેમની સાથે બે સહપ્રભારીઓ છે તે પણ જોવા મળ્યા છે. સાથે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને તેની સાથે વિધાનસભામાં જે પક્ષના નેતા છે ડોક્ટર તુષાર ચૌધરી તે સહિતના તમામ નેતાઓ આ યાત્રામાં ઉપસ્થિત છે. અને યાત્રા આજના દિવસે છે તે 65 કિલોમીટરનું અંતર કાપવાનું છે, જેમાં વિવિધ જગ્યા ઉપર સામાજિક સંગઠનો છે તે સ્વાગત કરશે. તેની સાથે રસ્તાઓમાં આવતા જે ખેડૂતો છે તેમની સાથે પણ પ્રમુખ મુલાકાત કરી રહ્યા છે અને તેમની જે સમસ્યાઓ, જે પ્રશ્નો છે તેમને વાચા આપવાનો પ્રયાસ પણ તે 1 to 1 મુલાકાત કરીને કરવામાં આવી રહ્યો છે. ને દરમિયાન જ આ ઢીમા ગામના જે રસ્તો છે ઢીમાથી થરાદનો, દરમિયાન ખેડૂતોએ પોતાની મુશ્કેલી વર્ણવી હતી ને ત્યારબાદ તાત્કાલિક અમિત ચાવડા દ્વારા છે તે કલેક્ટરને ફોન કરી અને વાતચીત કરી અને ખેડૂતોનો જે 2થી 2.5 મહિનાથી વણ ઉકેલાયો પ્રશ્ન છે તે ઉકેલવા માટે પ્રયાસ છે તે કર્યો હતો.
બિલકુલ. અને કોંગ્રેસ ત્યાંની વાત કરીએ, જે ગેનીબેન પણ ત્યાં આગળ ઉપસ્થિત છે, ગેનીબેનનો વિસ્તાર અને ખાસ કરીને ત્યાં આગળ કોંગ્રેસ છે તે વર્ચસ્વ ત્યાં પણ રહેલું છે. જયેશ, બિલકુલ જોડાવા બદલ આપનો આભાર. પરંતુ અત્યારના જે આ પ્રયાસો છે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા હતા અને સાથે ખેડૂતોના પણ પ્રશ્ન જાણી અને જે કલેક્ટર સુધી, તંત્ર સુધી તેમને પહોંચાડવાનો પણ પ્રયાસ કોંગ્રેસે કર્યો.